નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર નડિયાદ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં કેમિકલ ભરેલું ટેન્કર ત્રીસ ફૂટ નીચે ખાડામાં ખાબક્યું. કેમિકલ લીક થતા હાઈવે પર સફેદ ધુમાડાના ગોટેગોટા ફેલાયા. ઘટનાની જાણ થતા નડિયાદ ફાયર વિભાગ અને ગ્રામ્ય પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ટેન્કરમાંથી લીક થયેલા કેમિકલને કારણે આગ લાગી, જેના પર કાબુ મેળવવા ફાયર વિભાગે તાત્કાલિક પ્રયાસો શરૂ કર્યા. ઘટના સ્થળે વાહન ચાલકોના ટોળા એકત્ર થયા હતા. સફેદ ધુમાડો આકાશમાં દેખાતા હાઈવે પર અવરજવર પર અસર થઈ. પોલીસે સ્થિતિને નિયંત્રણમાં લેવા કાર્યવાહી હાથ ધરી. આરટીઆઈના પવિત્ર કાયદાનો દુરુપયોગ કરી નિર્દોષ લોકો પાસેથી નાણાં પડાવવાની પ્રવૃત્તિ વધી છે. વિધાનગૃહમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે આરટીઆઈના નામે તોડની પ્રવૃત્તિ ચલાવી લેવાશે નહીં. સંકળાયેલા લોકો સુધરી જાય, નહીંતર જેલમાં જશે. આવા શખ્સો સામે ગુજરાત પોલીસે રાજ્યભરમાં સડસઠ ગુનાઓ નોંધ્યા છે. આજે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, સુરત, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યારે પોરબંદર, ભાવનગર અને સાબરકાંઠામાં યલો એલર્ટ અપાયું છે. સમુદ્રકાંઠાના વિસ્તારોમાં ગરમ અને ભેજયુક્ત હવામાન રહેવાની શક્યતા છે. અગિયાર માર્ચ બે હજાર પચીસના મંગળવારે અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિકે મોટી કાર્યવાહી હાથ ધરી એકસાથે એક હજાર પાંચસો તેતાળીસ પોલીસ કર્મીઓની બદલી કરી. આમાં ત્રણ વર્ષથી એક જ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને પોલીસ કોન્સ્ટેબલનો સમાવેશ થાય છે. ટ્રાફિક શાખામાંથી ચારસો કર્મચારીઓને પોલીસ મથકોમાં બદલી આપવામાં આવી, જ્યારે અગાઉ પાંચ વર્ષથી વધુ એક જ જગ્યાએ ફરજ બજાવતા કર્મચારીઓની બદલી કરવામાં આવી હતી.